જીએસઆરટીસી કંડક્ટરની ભરતીમાં ઊંચું મેરિટ પડતા હજારો ઉમેદવાર પરીક્ષા આપ્યા વગર વંચિત. એક વર્ષ ઉપરાંતના સમયથી પરીક્ષાની તૈયારી કરી રહેલ ઉમેદવારોએ ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જીએસઆરટીસી નિગમ દ્વારા તારીખ 7/8/2023ના રોજ જાહેર કરેલ કંડક્ટર કક્ષાની જાહેરાત પ્રમાણે 3342 જગ્યા પર ધોરણ 12ની ટકાવારીની મેરિટ ઉપર કંડક્ટર કક્ષાની પરીક્ષાનું આયોજન કરવામાં આવનાર છે. જેથી ફક્ત મેરિટમાં આવવા માટેના ફોર્મ ભરવા હજારો ઉમેદવારોએ કંડક્ટર માટે જરૂરી કંડક્ટર લાયસન્સ અને પ્રાથમિક સારવાર પ્રમાણપત્ર કઢાવ્યું, જેમાં ઉમેદવારોને ઘણો ખર્ચો થયો અને જાહેરાત થઈ ત્યારથી ઉમેદવારો મેરિટમાં આવી જવાની આશા સાથે તૈયારી કરવા લાગ્યા હતા. પરંતુ પાછળથી નિગમ દ્વારા 3342 જગ્યા ઘટાડીને 2320 કરી દેવામાં આવી, જેમાં લગભગ 1000 જેટલી જગ્યા ઘટાડી દેવાઈ અને આખરે 1.2 વર્ષના લાંબા સમયના અંતે તારીખ 18/9/2024ના રોજ મેરિટ જાહેર કરવામાં આવ્યું. મેરિટ આવતા હજારો ઉમેદવારો ફક્ત પરીક્ષા આપવાથી પણ વંચિત રહી જાય એમ છે. આ બાબતે દરેક ઉમેદવારોને યોગ્ય ન્યાય મળે એ માટે કેટલાક મુદ્દાઓનું ન્યાયપૂર્ણ નિરાકરણ લાવવા ફોર્મ ભરેલ દરેક ઉમેદવારોને પરીક્ષા આપવા મળે એવી ઈડર પ્રાંત અધિકારીને ઉમેદવાર આપી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્ય એસટી નિગમના ચેરમેનને 15 ગણા ઉમેદવારોના બદલે તમામ ઉમેદવારને પરીક્ષા આપવા મળે એવી રજૂઆત કરવામાં આવનાર છે. રાજેશ ચાવડા સાથે તનિષા પરમાર, સિટી ન્યૂઝ, ઈડર.